તો વેરાવળ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ફરી વરસાદ વરસી રહ્યો છે. નાવદરા, ઇન્દ્રોય અને સોનારિયામાં વરસાદ વરસી રહ્યો છે. ભોટાળી, પાંડવા સહિતના ગામોમાં વરસાદી માહોલ છવાયો છે. તો ગીર સોમનાથના વેરાવળ સહિત આજુબાજુના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં મેઘમહેર શરૂ થઈ ગઈ છે. જો કે બે દિવસથી ગીર સોમનાથ જિલ્લામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. વેરાવળને પણ મેઘરાજા ગમરોળી રહ્યા છે, ત્યારે આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ નાવદરા, ઇન્દ્રોય, સોનારિયા સહિતના જે ગામડાઓ છે તેમાં પણ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે અને ખેડૂતોમાં પણ એક પ્રકારે ખુશી જોવા મળી રહી છે. ગાજવીજ અને ભારે પવન સાથે મેઘરાજાનું આગમન થયું છે, ખેડૂતોમાં પણ ખુશી છે. વેરાવળ સહિતના ગ્રામ્ય વિસ્તારોના દ્રશ્યો છે કે જ્યાં અવિરત વરસાદ વરસી રહ્યો છે.